આજની અમારી સૌપ્રથમ તો વિપુલભાઈ, આપનું હું અમારી તાલુકા પંચાયતના તમામ અધિકારી સદસ્ય વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજની અમારી ખાસ સામાન્ય સભાની અંદર આગામી આગોતરું 15મું નાણાં પંચનું જે આગોતરું આયોજન કરવાનું છે તેમના માટે ખાસ કરીને ચર્ચા કરવામાં આવી. ત્યારબાદ 15% વિવેકાધીનનું પણ અમારે આયોજન કરવાનું છે, તેમની પણ સભ્યો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી અને જે પણ કાંઈ કામો અમારા તાલુકા પંચાયતની અંદરથી અગાઉથી સૂચવવામાં આવ્યા છે તેમનું જે પણ કાંઈ કામ બાકી છે એ પૂર્ણ કરવા માટે તમામ સભ્યોને પણ તાકીદ કરવામાં આ તકે આવી છે.
કે જેમ્સની ખરીદીમાં કંઈક બબે અઢી અઢી વર્ષ થયા, ટૂંકમાં હજી આવતી નથી, એ બાબતે કંઈક ચર્ચા સૂચવે છે. આ ઉપરાંત જે જેટિંગ મશીનો છે હવે એને ખરીદી નહીં શકાય એ પણ છે, શું બાબત છે?
જેમની ખરીદીમાં એવું છે કે સરકારમાંથી આપણે જેમની ખરીદી જિલ્લામાંથી કરવામાં આવતી હોય છે, એટલે ઘણા સભ્યોના એવા સૂચનો છે કે અમે જેમમાંથી અમે કોઈ સીસીટીવી કેમેરા છે કે કોઈ અન્ય ખરીદી અમે ગ્રાન્ટો ફાળવેલી છે અને આમ ઘણા સમયથી ગ્રાન્ટો સભ્યોને મળી નથી, એટલે એક સભ્યોની રજૂઆત હતી, એ અમે રજૂઆત સાંભળી છે અને અમે જિલ્લામાં ડીડીઓ સાહેબને અને ત્યાંના પ્રમુખ સાહેબને આજે રજૂઆત કરશું.
કે જેટિંગ મશીન હવે નહીં ખરીદી શકાય એવું કંઈ છે, શું કંઈ છે?
હા, જેટિંગ મશીનમાં એવું છે કે જે જેટિંગ મશીન અમુક ગામમાં આપ્યા છે, પણ એનાથી કંઈક કદાચ પૂરી સફાઈ ન થઈ શકતી એવી કંઈક ફરિયાદો અમારા સુધી આવી છે, એટલે હાલ પૂરતું અમે એ મોકૂફ રાખેલ છે.
ઓકે, તો જેટિંગ મશીન જેને જરૂર હોય તે શું કરી શકે છે?
જેટિંગ મશીનમાં એવું છે, એક તો આમ તો ખ્યાલ છે કે આપણે નગરપાલિકાની અંદર જે મોટું મશીન છે, ખરેખર તો સફાઈ કરવા માટે એ મોટી જ મશીનરી આપણે વસાવવી પડે. તો અમે આ તકે એવું વિચારીએ છીએ કે આગામી અમારી જે મિટિંગ થાય, સ્વભંડોળનું જે પણ કાંઈ તાલુકા પંચાયતની મિટિંગ કરશું ત્યારે વિચાર વિમર્શ કરી અને એની ખરીદી કરવાનું આગળ વિચારશું.